સ્વજનો અને મિત્રો, આપણે ભારતીય પરંપરામાં જ્યારે પણ કોઈ બે વ્યક્તિ મળે, એ પરિચિત હોય તો તો ખાસ એક પરસ્પરનું અભિવાદન કરે છે. અભિવાદન કરવા માટે કેટલાક ખાસ શબ્દોનો પ્રયોગ કરે છે અને એમાં એ પોતાના ધર્મનું પ્રતિનિધિત્વ પ્રગટ કરતું હોય છે. દાખલા તરીકે આપણે જાણીએ છીએ કે કેટલાક લોકો અંબા માતાના ભક્ત હોય તો એ જય અંબે કહેતા હોય છે. ગઢવી અને ચારણ લોકો જય માતાજી કહેતા હોય છે. વૈષ્ણવ સંપ્રદાયનો માણસ પરસ્પર મળે તો જય શ્રી કૃષ્ણ અથવા રાધા સ્વામી એમ પણ કહેતા હોય છે. મુસ્લિમ લોકો સલામ વાલેકુમ એવા શબ્દનો પ્રયોગ કરતા હોય છે. અંગ્રેજી મીડિયમવાળા ગુડ મોર્નિંગ કહીને પરસ્પરનું અભિવાદન કરતા હોય છે. આ એક પરંપરા છે દરેકની પોતપોતાની. પણ તમે જોયું હશે કે જૈન ધર્મમાં જય જિનેન્દ્ર કહેવાનો રિવાજ છે. જૈનો જ્યારે પરસ્પરનું અભિવાદન કરવાનું હોય ત્યારે જય જિનેન્દ્ર શબ્દ બોલે છે. જય જિનેન્દ્રનો અર્થ જેણે ઇન્દ્રિયો ઉપર વિજય મેળવ્યો છે તે. જીન એટલે જીતવું, ઇન્દ્રિયો જેણે જીતી લીધી છે તેનો જય જયકાર કરવાનો છે. હવે અહીં જીન શબ્દ છે ને બહુ મહત્ત્વનો છે. આપણે બોલવામાં તો એક વખત ચાલી જાય છે, પણ લખવાનું હોય ત્યારે મેં જોયું છે કે ઘણા લોકો પોતાના વાહન ઉપર, ચોપડામાં, નોટબુક ઉપર અથવા ઘરની બહાર મેઇન ડોર ઉપર જય જિનેન્દ્ર લખ્યું હોય છે ને ત્યાં જિનેન્દ્રમાં જને દીર્ઘ ઈ કરેલી હોય છે. આ બહુ જ ખોટું છે અને એનો અર્થ આપણને બિલકુલ ન ગમે એવો થાય છે. જને દીર્ઘઈ કરીએ અને જીન લખીએ તો એનો અર્થ એક પ્રકારનું ભૂત અથવા અનિષ્ટ તત્વ, રાક્ષસ, પ્રેતાત્મા એવો થાય છે. જને જો દીર્ઘઈ કરીએ તો આવો ખરાબ અર્થ થાય છે એ આપણને ખબર નથી, એટલે કેટલાક લોકો જય જિનેન્દ્રમાં જને દીર્ઘઈ કરી નાખે છે. દીર્ઘ ઈવાળા જનો અર્થ બીજો જીન જાડું કપડું હોય છે એને પણ કહેવાય, આપણે જીન્સના પેન્ટ પહેરીએ છીએ વગેરે. તો જ્યારે જય જિનેન્દ્ર લખવાનું હોય ત્યારે જને રસ્વઈ કરવી જોઈએ અને તો જ ઇન્દ્રિયો ઉપર વિજય મેળવનાર જિનેશ્વરનો હું જય જયકાર કરું છું એવો અર્થ થાય. જૈન ધર્મ વ્યક્તિ પૂજાને સામાન્ય રીતે સ્વીકારતો નથી.
ચોવીસ તીર્થંકરો એની પાસે છે, પણ તમે જુઓ, જૈનો પરસ્પરને મળે ત્યારે જય મહાવીર કે જય નેમિનાથ કે જય ઋષભદેવ કે જય સુમતીનાથ આવું કશું કહેતા નથી. અભિવાદન કરતી વખતે એ જય જિનેન્દ્ર કહે છે. આ બહુ જ મોટી વાત છે. ઇન્દ્રિયો ઉપર વિજય મેળવનારનો જય જયકાર હો, અને એ જય જયકાર આપણે એટલા માટે કરીએ છીએ કે આપણે પણ એ દિશામાં પ્રસ્થાન કરવું છે, આગળ વધવું છે, આપણે પણ ઇન્દ્રિયો ઉપર વિજય મેળવીને સંયમપૂર્વક જીવન જીવવું છે. તો આ એક સરસ અર્થ છે, પણ લખવામાં ક્યારેક ભૂલ કરતા હોય છે લોકો, એ ખાસ એ ભૂલને નિવારવા માટે અથવા એ દૂર કરી શકાય એ માટે જ આજનો વિડીયો બનાવ્યો છે. બાકી તો જય જિનેન્દ્ર એટલે ઇન્દ્રિયોને જીતનારનો જય એવો અર્થ સામાન્ય રીતે તો બધા જાણતા જ હોય છે, પણ લખવામાં આપણે ભૂલ ન કરીએ એ ખાસ ધ્યાન રાખવાની બાબત છે. તો જય જિનેન્દ્ર અને ફરીથી મળીશું. આભાર.